દર વર્ષે ટાટા ગ્રુપ ઓફ કંપની દ્વારા સ્માર્ટ ઇન્ડિયાના નિર્માણમાં યુવાનોની ભૂમિકાની શાળા કક્ષાએ જી.એસ. કુમાર વિદ્યાલય ખાતે સ્પર્ધા યોજાઈ હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો ટાટા ગ્રુપ ઓફ કંપની દ્વારા આયોજિત સ્માર્ટ ઇન્ડિયાના નિર્માણમાં યુવાનોની ભૂમિકા વિષય પર સ્પર્ધા યોજવામાં આવે છે. ત્યારે લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી ગીજુભાઈ શુક્લ કુમાર વિદ્યાલય, લીંબડ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ શાળામાં નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરમાર માધવ બળદેવભાઈ પ્રથમ નંબર મેળવેલ, કુંજેરા કેવિન દિનેશભાઈ દ્વિતીય નંબર મેળવેલ અને વાઘેલા જયદીપ જયેશભાઈ તૃતીય નંબર મેળવેલ હતો. ત્યારે આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને નંબર પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓને એલકેએમ ટ્રસ્ટીશ્રીઓ તથા શાળા પરિવાર દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવી હતી.